નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના alang ખાતે સરકારી તંત્ર દ્વારા વધુ એક વખત દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. Alang શિપયાર્ડ, sosiya તેમજ આસપાસના વિસ્તારોમાં સરકારી જમીન ઉપર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે અગાઉ નોટિસ આપવામાં આવ્યા બાદ આજે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અગાઉ પણ તંત્ર દ્વારા alang માં દબાણો દૂર કરીને સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.